નડિયાદમા મેગા ઈવેન્ટ કમોડિટી કા અમૃત મહોત્સવ યોજાયો. નડિયાદ શહેરના સંગાત પાર્ટી પ્લોટ ખાતે વિમલ શાહ બિઝનેસ એસોસિએટ અને મોતીલાલ ઓસવાલના સંયુક્ત માર્ગદર્શન હેઠળ ગુજરાતની મોટી કમોડિટીની મેગા ઇવેન્ટ કમોડિટી કા અમૃત મહોત્સવ યોજાયો. આ મહોત્સવમાં ખાસ ગુજરાતી કલાકાર યશ સોનીએ હાજરી આપી તેમજ મોટી સંખ્યામાં ઇન્વેસ્ટમેન્ટ કરનાર વ્યક્તિઓ હાજર રહ્યા. મહોત્સવમાં નડિયાદ શહેર તથા સમગ્ર ગુજરાતમાંથી આવેલ રોકાણકારો તથા શેરબજારના રસ ધરાવતા લોકોએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં ગુજરાતી ફિલ્મના ખ્યાતનામ અભિનેતા યશ સોની હાજરી આપી. કમોડિટી કા અમૃત મહોત્સવ મેગા ઇવેન્ટમાં મોતીલાલ ઓસવાલના અનુભવી વક્તા જજાતિ બરીક, નવનીત દામાણી, પ્રશાંત બમન, માનવ મોદી તથા નડિયાદના ખ્યાતનામ અને શેરબજારના 20થી વધુ વર્ષના અનુભવી તથા ઇવેન્ટના ઓર્ગેનાઇઝર વિમલભાઈ શાહે રોકાણકારોને સોનું, ચાંદી, ક્રૂડ ઓઇલ, નેચરલ ગેસ જેવા કુદરતી સંસાધનોના વૈશ્વિક ધોરણે ચડાવ ઉતાર તથા તેમાં ટ્રેડિંગ વિશેનું સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજની ઇવેન્ટ શું સંદેશો આપવા માંગશો?
આજે નડિયાદ ભેગા થયા છે અમે કમોડિટીનો અમૃત મહોત્સવ જે ઇવેન્ટ છે એના માટે, જે મોતીલાલ ઓસવાલ અને વિરલભાઈ દ્વારા આયોજિત કરવામાં આવી છે. તો ખૂબ એક્સાઇટેડ છીએ લોકોને મળવા માટે. નડિયાદ આવવાનું ઘણી વખત થાય છે ફિલ્મ પ્રમોશન્સ માટે, બટ આજે પહેલી વખત ઇન્વેસ્ટમેન્ટ અને એના રિટર્ન્સ માટેની વાત કરવા માટે આવ્યા છે. અને ઓબ્વિયસલી ગુજરાતી, દરેક ગુજરાતી ધંધા માટે ખૂબ જ એક્સાઇટેડ હોય, તો આજે વાત કરવા માટે હું એક્સાઇટેડ છું નડિયાદમાં.
આ ચરોતર પ્રદેશને તમે શું મેસેજ આપવા માંગો? તમે પહેલી વખત ચરોતરમાં આવ્યા છો, ખેડા અને આણંદ જિલ્લો.
પહેલી વખત તો નહીં, હું આગળ પણ આવ્યો છું. હા, ફિલ્મોના પ્રમોશન્સ માટે આવ્યો છું, અહીંયાની ઓડિયન્સને મળ્યો છું. ખૂબ સારો રિસ્પોન્સ પણ મળતો હોય છે અમને ફિલ્મ માટે અહીંયાથી, એટલે મોટું હબ છે અમારા બધા માટે. એટલે પહેલી વખત નથી, ઘણી વખત આવ્યો છું આગળ, બટ ઓલવેઝ એક્સાઇટેડ. અને એક તો અહીંયા ખાસ એનું પણ એક્સાઇટમેન્ટ હોય કે યુથ સાથે બહુ જ સારી રીતે કનેક્ટ થવા મળે છે અહીંયા, જે પ્રમાણે કોલેજનું લેવલ છે અને જે પ્રમાણે આખું કલ્ચર છે. અને એટ the same time આજે એ યુથને સાચવતા વડીલો સાથે પણ મુલાકાત થશે, એટલે બંને એજ ગ્રુપ સાથે મળવાનો આનંદ છે.
કોમન મેનને શું સુસંગત થશે આ કાર્યક્રમ?
અત્યારે ઓવરઓલ ઇવેન્ટનો ફ્લો જોતા એ જાણવા મળે છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો કે ન કરો, પણ એનાથી વધારે જે આ લોકોનો મેઇન મોટિવ છે કે તમને એના વિશે પૂરેપૂરી સમજ મળી જશે. ઓફકોર્સ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, કેટલું કરવું, ક્યારે કરવું, એ બધું તમારે ઉપર છે, બટ એ બહુ મને સારો સિદ્ધાંત લાગ્યો આ ઇવેન્ટનો કે તમને પૂરેપૂરી સમજ સાથે અહીંયાથી બહાર મોકલવામાં આવશે અને બધી જ એક્સપર્ટ એડવાઇસ અવેલેબલ છે જ્યારે પણ તમે કોન્ટેક્ટ કરો અમને.
ઓકે.